ભૂલી રે પડી રે હું તો ભૂલી રે પડી, આજ સત્સંગમાં ભૂલી રે પડી. એ ભૂલી રે પડી રે હું તો ભૂલી રે પડી, આજ સત્સંગમાં ભૂલી રે પડી. ભૂલી રે પડી હું તો ઘેલી રે બની, આજ સત્સંગમાં હું તો ભૂલી રે પડી. સાન અને ભાનની મને ખબર ના પડી, આજ રે સત્સંગમાં હું તો ભૂલી રે પડી. ક્યાં જાવું કોને કહું મનડું મૂંઝાણું, ક્યાં જાવું કોને કહું મનડું મૂંઝાણું. એ રસ્તો બતાવે મારો શામળિયો હરિ, આજના સત્સંગમાં હું તો ભૂલી રે પડી. એ ભૂલી રે પડી રે હું તો ભૂલી રે પડી, આજના સત્સંગમાં હું તો ભૂલી રે પડી. આડોશીને પૂછ્યું મેં તો પાડોશીને પૂછ્યું, બે ઘડી સત્સંગમાં આવો ને બેની, આજ રે સત્સંગમાં હું તો ભૂલી રે પડી. એ ભૂલી રે પડી રે હું તો ભૂલી રે પડી, આજના સત્સંગમાં હું તો ભૂલી રે પડી. સાન અને ભાનની મને ખબર ના પડી, આજના સત્સંગમાં હું તો ભૂલી રે પડી. આજ તો મારે ઘણા ઘણા કામ છે, એ સમય હશે તો કાલે જાશું રે જરૂર, આજના સત્સંગમાં હું તો ભૂલી રે પડી. ભૂલી રે પડી રે હું તો ઘેલી રે બની, આજના સત્સંગમાં હું તો ભૂલી રે પડી. કામને કાજમાં જિંદગી ગુમાવી, મંદિરે આવી તો ભક્તો જોયા રે હરી, આજના સત્સંગમાં હું તો ભૂલી રે પડી. મંદિરે આવી તો ભક્તો જોયા રે હરી, આજના સત્સંગમાં હું તો ભૂલી રે પડી. ભૂલી રે પડી રે હું તો ઘેલી રે બની, આજના સત્સંગમાં હું તો ભૂલી રે પડી. ભક્તોને જોઈને મારું મન હરખાણું, તાળી રે પાડીને હું તો ઘેલી રે બની, આજના સત્સંગમાં હું તો ભૂલી રે પડી. ભૂલી રે પડી રે હું તો ઘેલી રે બની, આજના સત્સંગમાં હું તો ભૂલી રે પડી. એક તાળી પાડો તો ભવ સુધરી જાશે, એ બે ત્રણ તાળી પાડો તો આવે રે હરી. આજના સત્સંગમાં હું તો ભૂલી રે પડી. ભૂલી રે પડી રે હું તો ઘેલી રે બની, આજના સત્સંગમાં હું તો ભૂલી રે પડી. સત્સંગમાં આવીને તો સાદ જ પાડ્યો, ક્યાં ગયો ઓલો મોરલી વાળો? એ દર્શન કરવાની મને લગની લાગી, આજના સત્સંગમાં હું તો ભૂલી રે પડી. દર્શન કરવાની મને લગની લાગી, આજના સત્સંગમાં હું તો ભૂલી રે પડી. નરસિંહ મહેતાના સ્વામી શામળિયા, એ મીરાબાઈના ઝેર પીનારા રે હરી. આજના સત્સંગમાં હું તો ભૂલી રે પડી. એ ભૂલી રે પડી રે હું તો ઘેલી રે બની, આજના સત્સંગમાં હું તો ભૂલી રે પડી. એ સાન અને ભાનની મને ખબર ના પડી, આજના સત્સંગમાં હું તો ભૂલી રે પડી.